એટલે હું બેઠો બેઠો કરે આ?
આ વરસાદ કે નીકળવા દેતો ને નથી, કામ ધંધો આવતો ને પૈસા ખિસ્સા કેમ ભરે?
એટલે તું પૈસા પૈસા હું એકલા કરે પા.
પૈસા નો જ પૈસા પૈસા કરે ને.
એટલે આ છત્રી.
ઈ છત્રી મારી છે, હું છત્રી.
એટલે ભલે ને તારી છત્રી, મને કામ છે તારું.
હું?
આ છત્રી વેચી દેવી છે.
એ ના રે ના હો, મારા બાબાએ માઇન માઇન એક છત્રી લઈ દીધી.
તો આવી 50 છત્રી આવી જાય એમ કહું તને.
ના રે ના.
તને કહું, હું એક પ્લાન કહું તને. આપણે રાણાદાને એમ કેવાનું આ જાદુઈ છત્રી છે. એટલે આપણે પૈસા આવશે એમ કેવાનું 15,000 રૂપિયા આપો, આ જાદુઈ છત્રી આપી.
દે ને પાછા.
હા, આપે જ તે ને, નો આપે એવું બકે જ નહીં.
હેન તો સહી.
ઓલો તીખો હવાર દીનો જો છે એડમાં. બિલ લેવા મોકલો તો મેં એને હવાર દીનો જો. અત્યારે કેટલા? 3:15 થવા આવ્યા, હજી આવ્યો નહીં. બહુ મોટું બિલ છે ઈ. જો છે હવે. હવે તો સારું છે હવે.
કા રાણાદા?
હું આવ્યા છોકરાઓ?
થોડું કામ હતું તમારું.
હું કામ હતું તમારે?
પૈસા આપો ને ઉછીના.
હે? પૈસાની વાત તો કરતા જ નહીં બે.
કેમ પણ મારા હું લેવા એમાં?
ઓલો તીખો હવાર દીનો જો છે ને હજી આવ્યો ના, મારો મગજ છટકી ગયેલો જ છે આજ.
એની દાય તમારી ઉપર કાઢ નાખી એવું છે?
હા, પૈસા છે જ નહીં. બીજું કઈ કામ હોય તો?
ભાઈ તો એલા.
આ છત્રી હું દેખાડો મને?
આ છત્રી છે ને, જાદુઈ છત્રી છે.
હે?
હા.
જાદુઈ છત્રી?
તમારે લેવી? લેવી આ?
કેટલામાં?
ઉભા રહ્યો, દેખાડો જો.
અત્યારે નહીં, પછી દેખાડ દેલા. છે ને 20,000 ની હે, તમે અમારા ઓલા છો ને એટલે 15,000 આપી દેજો, ચાલો.
15,000? 15,000 નહીં, 10,000 માં દેવી તો લઈ લો.
ના ના, 10,000 માં નો આવે. હાલો ને, છેલ્લા ભાવ 12,000 રૂપિયા આપી દેજો ને.
12,000, 10,000 માં દેવી છે, નકર જવા દો.
ના ના, છેલ્લા 12,000 લ્યો ને રાણા દા, આવું હું કરો, આપી દો ને.
ઉભા રહ્યો.
પેલા ઉભા રહો, તમને દેખાડી દે.
હા, દેખાડો તો, જાદુ છત્રી છે ને પછી.
જો, આ બટન દબો ને એટલે ખુલે.
એલા ભાઈ, તું આમ આગી ખોલ.
એલા.
હા, ને ખુલ લે તો.
તો પછી તમે આમ જો, આમ બેઠો વોટરપ્રૂફ છો, પછી કઈ થાય નહીં. જો. બંધ થઈ જાય, લાવો બંધ કરી દો.
એ ગાંડા, વોટરપ્રૂફ જ આવે ને, એમાં થોડું કઈ.
હા, ભૂલાઈ ગયું.
શું ગાંડો લાગે?
પેલા 10,000 ને.
આલ્યો.
એલા 12,000 રાણા દા.
હાલો, 12,000 જ છે.
લાવો લાવો.
ઉભા રહો, ગણવા જો. હા, 12 જ ચાલ્યો.
રાણા દા, તમારે વિશ્વાસ ના કરવામાં. હાલ હાલ.
કેમ પણ 12,000 રૂપિયા આવી જાય ને આપણે, એમ છે તારે.
એને આમ ભાગ પાડો છે બેન.
હા, એલા પૈસાનો મેળ આવી ગયો ને 12,000 નો, આપણો સક્સેસ કેમ થઈ જાય. એ ગટિયા, ક્યાં જા?
એટલે કંટોળા વીણીને આવતો હતો.
હાલ જાઓ દા.
દરરોજ કોકનું અડણિયું કરી જાય છે આ બધા. કોનું કરતા છે? દરરોજ ક્યાંક પૈસા લઈ લઈને જાય છે ભાગ પાડવા. આજ તો મારે જવું છે, મારે પૈસાનો ભાગ પાડવો.
પ્લેન મારો તો લાય પૈસા, હું ભાગ
અલે તું પાડ લે.
અરે 5,000 રૂપિયા.
હા, હા.
હું છે?
કોને પૂછીને આવ્યો અહીંયા?
કોને? હું પૈસા લેવા આવ્યો 2000. કેમ?
પણ કેના પૈસા ઈ તો કે એલા.
તમે રાણાદાન ઓલી છત્રી 12,000 માં કોરવીને આવ્યા ને?
ઈ કોઈ કીધું તને? ઈ તો કે.
મને બધી ખબર છે, જાતી વાતો કરતા હતા ને ત્યારે હું ના થતો, બધું સાંભળતો હતો.
હાલ લે.
હાલો 2000 કયો, નકર હું જાઉં છું પોલીસમાં કેસ કરવા.
કરીએ કેસ તમ તાર. 2000 રૂપિયા નહીં મળે, 1000 રૂપિયા જ દેવાના છે, જા.
2000 જ દેવાના છે.
આ કે દે 2000 રૂપિયા.
2000 ભણે જ દેવો.
હું જાઉં તો પોલીસમાં કેસ કરવા.
ના ના, હાલ હાલ હાલ, તને 1000 રૂપિયા.
ના ના, રેવા દે, જાવ દે, કેસ કર્યો, જાવ દે, જા એ જા.
1000 રૂપિયા આપી દેવી એલા, રાણાદાન કહી દે. હાલે.
હવે તમારો તો હોય.
હા, જોઈ નથી, જાવ દે, નીકળે ભાઈ.
એટલે આપણે ભાગો પાડતા હોય તારે આવા થઈ જાય કા?
કેટલા આવે આવા ના આવે. લે 6000 દે દે મને આવે.
હાલે.
એ 500 દે.
હજી 500 રૂપિયા જોતા. પ્લેન મારો હતો, ન ખબર તને?
છત્રી મારી હતી.
કેટલા ગણ પેલા ઉપર.
આ 4,500 જ છે, એક 500 બાયલો થી જાય લો.
હાલે. હાલ હાલ.
એલા હું ભૂરા આવ્યો તું દોડા દોડ?
એક વાત તો, મને 500 રૂપિયા આપો.
કઈ વાત?
વાત તો, 500 રૂપિયા આપો પેલા.
હાલે 500 રૂપિયા હટ, વાત કે કઈ વાત છે?
વાત એમ છે કે તમારે આગળ સગન મગન આવ્યા હતા?
આવ્યા થા ને.
તો તમને હું દઈને ગયા?
મને આ છત્રી દઈને જા પૈસામાં. ઈ કે કા જાદુ છત્રી છે એમ કઈને જા મને.
જાદુઈ છત્રી નથી.
તો?
150 રૂપિયાની છત્રી છે ને, તમારા આગળથી 12,000 રૂપિયા લઈ ગયા.
હે, ઈ ક્યાં છે? જલ્દી ક્યાં લઈને આગળ છે વેલ?
ઈ ટેકરા ઉપર બેઠા.
હે, હાલ હાલ.
હલો હલો, પેલા છત્રી તો લઈ લ્યો.
હા હા, ઈ તો મોટું સબૂત છે. એને એને ગટિયા જલ્દી એને નહીં વિયા નો થાય કે કાલ. એલા ભૂરા ક્યાં છે? દેખાતા જ ના કે.
આમ જરા જો.
એલા આ એને આ રે હવે આમાં ક્યાં જાદુ? ચાલ્યો તમારી છત્રી.
પણ હું લેવા આવ્યા એમ તો જો.
આ છત્રી દેવા.
કેમ છત્રી લેવા?
આમાં કઈ જાદુ જ ના થતું.
ઉભા રહ્યો, દેખાડું.
બસ.
આમ રેતો લા થોડોક, જો આ સાથ દબાવવાનો.
અરે જોવો જ ખરી, આમ જોવો, એક નંબર છે. બેન કે દેલા, બેન કે દે.
કાંઈ ઘટે નહીં એમાં છત્રી હો.
મારે છત્રી ન જોઈતી, પૈસા મારા પાછા લાવો.
અમે વેચેલો માલ નો કોઈ દે લઈ હો પાછો. હાલ્યો.
હાસુ કહું છું, પૈસા પાછા દેજો. હાલે પકડ તો, પકડ
ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો.
તો.
તમને કીધું કોણે?
આવડા ભૂરા એ. ઓય ઉભા રહો, એને મારો ના.
ઓય બાબા.
એલા ભૂરા આલુલા ભાગી ગયા. એ ઉભા રહ્યો, તમારી છત્રી લેતા જાવ, મન મારા 12,000 તો દેતા જાવ.
કેમ રાણા ધરકેલા અડી જ જાય છે તમને?
તું સાનો માનો બે ને.